તો ઘેરે ન ખાવ, ખાલી બાજરાનો રોટલો અને શાક ખાલી લેવાનું હોય.
હા, બરાબર. ઓકે,
પછી બીજા નંબરમાં ગમે ત્યાં ક્યાંય ઓલું હોય, બહાર ગામ ગયો હોવ કે એવું હોય કે લગ્નમાં પરાણે જવું જ પડે એવું છે તો ગયો હોવ તો હું કાંઈ જમું નહીં ત્યાં. ખાલી દાળ ભાત ન ખવાય પણ તોય સહેજ થોડા ઘણા દાળ ભાત લઈ લઉં અને એ ટેમ બકાડી દઈએ આપણે. એક ટેમ કાંઈ ઓલું થવા ઓલું નથી થઈ જવાનું, એના માટે એ રીતનું રાખું છું સાહેબ.
સરસ, ખૂબ સરસ એવા બદલાવ પણ કર્યા છે અને હજે પણ આનાથી પણ ઘટે એવો પ્રયત્ન ખાસ તમારા કોર્સના ગાઈડન્સ પ્રમાણે હજે પણ તમે ફોલો કરજો. અને હજે કહેવાનું કે હજી એમાંથી મારે શું હજે વધારે બદલાવ કરીએ તો ઘટી શકે. આજે જ તમે એમને કોલ કરજો કે હજી એવા બદલાવ શું કરી શકું, બરાબર? અને કન્ટિન્યુ બેસો છો ક્લાસમાં, ખૂબ સારી વાત છે, બરાબર?
હા હા.
ચોક્કસ, thank you sir.
coach તો મારે કોચ અમારો દીકરો જ છે, અનિલભાઈ પરમાર છે ને સાહેબ,
હા, ચાલો. હમ હમ
એ મારો દીકરો છે કોચ તો, અને સુપર કોચ રમેશભાઈ સોલંકી છે.
બરાબર બરાબર, સરસ, ખૂબ સરસ છે. તમારું રિઝલ્ટ ભૂપતભાઈ નાના કરતાં પણ બેસ્ટ આવે ભગવાનને પ્રાર્થના, કેમ કે આમાં રિઝલ્ટ આવવું છે ને થોડું અઘરું છે, આની માટે સમય જોઈએ ખાસ.
હા,
સરસ, thank you.
હવે હું પંદર પંદર દી રિપોર્ટ કરાવતો
હમ
કે મહિનાનો થયો, અને આ ફેરી જે રિપોર્ટ કરાવવા ગયો છે ને દિવાળી પછી પછી બે મહિનાને કીધું કે હવે બે મહિને તમે બતાવવા આવી ગયો, તે પેલા બતાવવા નહીં આવતા, મહિના ખાલી ગમે ત્યાં તમે ખાલી શુગરનો રિપોર્ટ કરાવી દેજો, કેટલો ફાર ફેર થાય છે એની અંદર આપણે ખ્યાલ પડે છે એમ.
બરાબર, સરસ. કોઈ વાંધો તમારા ડૉક્ટર કે પ્રમાણે પણ તમે ફોલો, સાથે સાથે અહીંયાથી કોર્સ કે પ્રમાણે, બરાબર?
હા હા.
સરસ, thank you. Yes, તો એકાદ રિઝલ્ટ સાંભળીને ત્યારબાદ આજના નોલેજ પાર્ટ પર જઈએ આપણે. સરસ મજાનું ભૂપત સરનું રિઝલ્ટ છે. ઓકે, ત્યાં આશાબેન છે, આશાબેન હેન્ડ રેઝ કરે છે. Yes, good morning.
Good morning sir.
Yes ma'am, જણાવો.
મને સાહેબ ચોવીસ દિવસથી આ નાસ્તો ચાલુ કર્યો એને,
હમ
તો મને મગજમાં આમ મગજ દુખતો, ચક્કર આમ આવતા, એટલે મને આમ ટેન્શન આવે ને ત્યારે આમ વધારે મગજ દુખે, એટલે આમ વાયુ વિચાર એમ એની દવા ચાલુ છે.
અહં
પછી મને થાયરોઈડ લીલો છે, એની ગોળી હું સવારે લઉં છું.
બરાબર.
પછી એક ગોળી બીપી ની લઉં છું.
હમ
પછી મને આમ ગેસ બહુ ચડતો,
હમ હમ.
જમી કાંઈ નો એકું, રાતે સુએ નો એકું, એટલો મને ગેસ ચડતો. પણ આ જ્યારનો આપણે નાસ્તો શરૂ કર્યો ત્યારનો ગેસ તો મને હાવ ચડતો જ નથી.
બરાબર.
હા, ગેસ તો મને હાવ ફેર જ પડી ગયો ગેસમાં.
સરસ. ગેસમાં તમને સાવ ફેર છે અત્યારે?
હા, ગેસમાં મને સાવ ફેર પડી ગયો, પણ સર મને હજી કબજિયાત થોડુંક રહેશે.
કબજિયાત રહેશે તમને?
હા, કબજિયાત રે ને પછી આમ આ પણોઠીવાળીના ક્લાસમાં ને મેં બેઠી ને તો આમ પગમાં ખાલી બહુ ચડી જાય.
યસ, જે એક મહિનાથી તમે બેસો છો ને ક્લાસમાં બેન?
હા, પેલા પાંચ દિવસ બેઠી હતી, પછી નાસ્તો શરૂ કર્યો હતો, એને આ ચોવીસ દી થયા.
બરાબર. અને તમને આવી તકલીફ કેટલા સમયથી છે કબજિયાતની? સાથે સાથે વજન તો ઓલરેડી તમારા વજનના કારણે તમને I think હજી ખાલીની તકલીફ થોડા સમય રહેશે, પણ નેવું થી એકસો વીસ દિવસ આપશો ને જોજાઈ થઈ જાય છે. પણ કબજિયાતની તકલીફ તમને કેટલા સમયથી છે?
હમ. કબજિયાતની તકલીફ તો મને વરસ દીથા આમ છે.
બરાબર, વરસ દિશા છે.
હા, આમ ખુલ્લા ઝાડા જ ન ઉતરે, એટલે આમ પેટ આમ મોટું ને ભારે ભારે લાગે આમ.
બરાબર. ઓકે, તમારી તકલીફ સમજાઈ ગઈ. પણ તમારે છે ને આ ક્લાસ પૂરો થાય ને એટલે તમારા કોચને એકવાર કોલ કરવાનો છે. અને પ્રોપર શરીરને અત્યારે કેટલું પાણીમાં આપો છો?
પાણી તો હું ઘણું જેટલું પીવાય એટલું પીવ જ છું.
બરાબર. ઓકે, પાણી છે ને તમારા આઈડલ વેટ પર તમારું વેટ કેટલું હશે અંદાજે અત્યારે? સો પ્લસ કે?
વજન?
હા, વજન.
વજન મારું આ ચોવીસ દિવસ પેલા કર્યું થયું ત્યારે પંચ્યાસી કિલા હતું.
હમ હમ. ઓકે,
હા, અત્યારે હવે પછી કરાયું નથી પાછું. હું કો મહિનો થાય ત્યારે કરાવીશ.
નો પ્રોબ્લેમ. પણ ક્લાસ પૂરો થાય ને એટલે તમારા કોચને તમારે કોલ કરવાનો છે અને તમને જે કઈ પ્રોપર જે બદલાવ કરાવશે, એમ કે કબજિયાતની તકલીફ છે ઘણા સમયથી હોય એટલે એના કારણે તો પ્રોપર આપણા આંતર છે પ્રોપર સાફ ન થતા હોય, એટલે શરીરને પૂરતા પ્રમાણમાં પાણી હજી મળતું, સાથે સાથે જે જે કાંઈ બદલાવ કરાવે ને તમારા કોચ એ પ્રમાણે કન્ટિન્યુ કરવાના નેવું થી એકસો વીસ દિવસ.
હા હા,
બરાબર?
બરાબર, હા બરાબર.
અમેઝિંગ, તમારું પણ રિઝલ્ટ આવશે. યસ. અને બીજું કઈ તમે જાણવા માંગો છો?
યસ સર. ના ના સર, બીજું કઈ નહીં.
ઓકે, સરસ, thank you. તમારી જોડે વાત કરીને ખૂબ આનંદ થયો. યસ યસ, અહીંયાથી ભાવિકાબેનનું હેન્ડ રેસ છે, એમને સાંભળીને ત્યારબાદ આજના નોલેજ પાર્ટ પર જઈએ. Yes ma'am, good morning.
Good morning sir.
Yes, જણાવો તમે શું શેરિંગ કરવા માંગો છો?
મારે પોણા બે મહિના થયા સર. દોઢ મહિનામાં છ કિલો વેટ ઓછું કર્યું હતું અને.
હમ હમ.